જય શ્રી કૃષ્ણ સીતારામ. હા, તો આજ બધાને છેલ્લા છેલ્લા જય શ્રી કૃષ્ણ સીતારામ.
છેલ્લા છેલ્લા.
હા.
બહુ દુઃખ સાથે જણાવવાનું કે આપણો આ છેલ્લો વિડીયો હતો.
બધા નિરાશ થઈ જાય હવે.
નિરાશ થઈ જાહે, પણ કામ કરવું હવે શિવ. શિવાની, જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. થઈ ગયા ને રેડી?
હા.
તો કાકાને રાડ પાડ.
કાકા.
હાલો કાકા, ફૂલ થઈ ગયા?
કાકા આવો.
ટાઈમ થઈ ગયો. શિવ રેડી થઈ ગઈ. દાદીને બાબાઈ કર દે.
બાબા દાદી.
એરિયા જરિયા કર, ફૂલથી રાડ પાડ.
દાદી બાબાઈ.
હા, હાલો, આપણે માં ડેલે ઊભીએ તો આવે. હાલ મારે દીકો બાબાઈ કરીને શું કરવાનું એ તો કે મને.
બાય.
ને આમાં બીજું કંઈક કહેવાનું હોય.
બાય.
<laughs> લાઈક કરજો ને બાબાઈ. વાહ, ઠેકડી મારતી જાય. જોઈ લે, જોઈ લે, લે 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 લે. હા, રૂમાલ બેગમાં નાખ દઉં એમ. ઈ આવી ગયા કાકા. હાલ હાલ, માર દીકલું મને વાલા કર લે. હાલ કર લે, કર લે, કર લે, વાલા વાલા કર, વાલા કર. હાલ કર ને, ગેટ નહીં ખોલો. હું તને એ ભાગી ક્યાં હું તને. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજવાન. તો બસ જો 2024 પૂરું થઈને 2025 બેસી ગયું. આજ પહેલા મહિનાની પહેલી તારીખ થઈ ગઈ, 1 જાન્યુઆરી. તો જોત જોતામાં દિવસો વૈયા જાય, મહિના વૈયા જાય ને વરહો વૈયા જાય, કંઈ ખબર નથી પડતી. આપણે તો જો કે જે કારતક મહિનો બેહે, દિવાળી પૂરી થઈને બેસતું વરહ બેહે, ત્યાં જ આપણે તો બેસતું વરહ ઉજવી લીધું હોય. બાકી તો આ સાલ બદલે અટાણે તો એવું છે. ને બસ હવે રોટલી દઈ દઈએ. ને તમને એમ થતું હશે કે આજ ન્યૂ યરનો દિવસ છે તો કિરણબેનના મોઢા ઉપર કેમ ઉદાસી છે? એક તો કરણ વૈયા ગયા છે ને બીજી આજ તમને બેડ ન્યૂઝ સંભળાવવાની છે. તો એટલું અટાણે તો કહેવા માગું કે બસ આ છેલ્લી વાર તમે બધુંય જોશ, સીવુંને જોશ. આજ અમારો વિડીયો છેલ્લો છે. આગળ બધું જણાવી શું કરવા આપણે બંધ કરીએ. હા, તે અટાણે તને રોટલી દઈ દઉં. બસ આપણે મોજ મસ્તી કરતા હતા, મનોરંજન કરતા હતા, એ બધું હવે બંધ કરી દેવાનું છે. બધાયની આમાં હારી હારી કાયમ કોમેન્ટ આવે, તમારા વિડીયા વગર ખાવાનું નથી ભાવતું, આ તે સીવન જોયા વગર નથી હાલતું. પણ હવે શું કારણે બંધ કરીએ ને એ બધું હું છે ને આગળ આગળ જણાવી. અને અટાણ રોટલી દઈ દઈએ. હાલ. અને હજી છે ને બાયણે કાઢવાનું બાકી છે બધાને. હાલે હાલે હાલ રોટલી.
તો પપ્પા છે ને ઘઉંમાં પાણી વારે, બસ આજના દીનું છે. હવે 6-7 ક્યારા બાકી રહી ગયા હતા ખાતર છાંટવાના. તે એરિયા જો હવે છે ને લાઇટ વહી ગઈ હમણાં તો, એટલે પપ્પા પછી નેવરા ન હોય ને તે સીવું નહીં, ભાવેશભાઈ મૂકવા જાય. તે ઓલી બાજુ ને આ બાજુ ખાતર છટાઈ ગયું, વચ્ચેના જે બે ક્યારા છે ને 6-7 ક્યારા એ બાકી છે. તે આકડી બપોર થાય ને તો જો લાઇટ નહીં કવરાવે ને તો ખાતર છાંટવાનું ને પાણીનું કામ પૂરું થઈ જાય. એટલે પપ્પા એ જ કામ કરતા હતા. જોવા હેઠે ઊભા લાઇટની વાટ જોવે છે ને ઓલ રાજાને છૂટવું, પણ મમ્મી છે ને ગદપ પાટે ને તે હમણાં અહીંયા આવશે, એટલે મમ્મી ગદપ પાટ લઈને પછી જ એને છોડવો, નકરી ત્યાં સુધી અહીં ખૂંદા રાખશે. હાલે ને મમ્મી, તડકે મજા આવે ને ટાઈટની?
તડકે મજા આવે. હા, જટ જટ જો ચા પાણી નાસ્તો કરીને વાંદા કરીને સીધી ગદપાટમાં આવતી રહું. હા, તો બધાને જય શ્રી કૃષ્ણ સીતારામ. હા, તો આજ બધાને છેલ્લા છેલ્લા જય શ્રી કૃષ્ણ સીતારામ.
છેલ્લા છેલ્લા.
હા, છેલ્લા છેલ્લા.
છેલ્લા છેલ્લા. આમ શિયાળાની તડકે અટાણ મજા આવે. હમણાં ઉનાળો આવશે એટલે અટાણ 10 થાહે તો ઊભા હે નહીં.
હા, પછી તો ગદપી મોટી થઈ જાય ને અટાણ કા પેલો વાટ છે એટલે વાર લાગે, બાકી તો ઘડીકમાં મોટલે ગદપ વઢાઈ જાય.
ઊભા હે. હા, તો અહીંયા તો થઈ જાય. બીજો વાટ આવશે એટલે ફટાફટ જાહે.
હા, પછી વાર ન લાગે. અટાણે તો જારવી જારવીને વાટવી પડે, નકર તો ઉપડી જાય પાછી આ.
હા, જારવી જારવી. તો બધું છેલ્લું છેલ્લું જોવું હવે આજનો દી કે ને.
હા, સેલું સેલું જોઈ લ્યો.
12 વાગી ગયા ને આજ છે ને રાંધવાનું થોડુંક મોડું થઈ ગયું, એટલે મમ્મી ચટચટ શાક વઘાર નાખે ને હું ચટચટ રોટલા ઘડ નાખું, એટલે કઈ કા ખાવાનું થઈ જાય. ને પપ્પા ગયા છે શિવને તેડવા, એ તો હજી 12:30 વાગ્યા ટુકડા આવશે, કહીને ગયા, ક્યારો વારીને ગયા છે, એટલે વાર લાગશે ક્યારો ભરાતા. ને મમ્મી આવ્યા છે ગવાર લઈને, ગવારનું શાક નાખવું છે આજ. ને આજ સવારે ઉઠવામાં મોડું થઈ ગયું હતું ને પાછું એમાં એવું થયું કે આજ કુંડા છે ને ભરવાના છે, એટલે પપ્પા કે ઘઉંમાં હમણાં પાણી વારવાનું એ કે એક વાગશે ને તો પૂરું થઈ જાહે, એટલે એ કે પછી કુંડા ભરવું. એટલે ઓલી બાજુ નળ જે છે ને ચોકડીમાં એમ જીરીક ઉચેરો છે, એટલે હાવ થોડું થોડું પાણી આવે, એટલે લુગડા અટાણ ધોવાનું મેળ ન થાય હોય, કુંડા ભરાશે પછી મેળ આવશે. એટલે હાવ જીરી જીરી પાણી આવે એટલે બહુ વાર લાગે. ને આ નળ જે આપણે પહેલાં વાપરતા ને એ નળ હેઠેરો છે, પણ તો આમ કિસકાણ થાય ને અહીંયાથી હારીને આમ જઈએ તો એ બહુ મોડું થઈ જાય, એટલે એ એક કામ બાકી રાખ્યું છે બાકી. બરોબર ને?
હા,
આજ ગવાર જાજા દઈએ.
જજા દઈએ. હા, તો અટાણે આવે તો નહીં, પણ કેમ આવતો હોય નહીં તો અટાણે ઉનાળામાં હોય વધારે ગવાર.
અટાણે ભાવે નહીં બહુ ભાવે.
ન છૂટકે ખાવું પડે.
ના છૂટકે હોય તો કરી નાખીએ કે નાખી તો ન દેવાય.
હા.
બાકી બહુ ભાવે નહીં અટાણે એવું છે. મમ્મી, આ કામ અડદિયા ખાઈ ખાઈને આપણે શરદી છે કે કામ ખબર નથી.
મને તો એવું લાગે છે.
અડદિયા મુકાતો નથી.
હા, તો કાચી ખાંડના હોય ને જરાક વહીમાં લાગે ને પછી આપણે આમ ગયા તા બાયણે એટલે એ બધું વહીમું બધું ભેગું લાગે.
બધું ભેરું થયું, ભેરું ને પાછું ટાઢોળું ટાઢોળું ટાઢ ને ટાઢ એમ.
હા, બધા દહીં ને સાસ ને ખાતા હોય.
એટલે અડદિયા પૂરા થાય તે મને એવું છે કે હાવ રેડી થાવું આપણે. અહીંયા તડકો લાગશે, અહીંયા આવતી રે.
માથામાં ગરમી થવા માંડે.
આ સીવું આવ્યા ફેરી છે ને અહીંયા બારોબાર બેસી ગઈ.
ક્યાં ત્યાં શું અંદર વયા જાય.
રોટલા ને બની ગયા શાક ને, પણ હજી પપ્પા નવરા નથી થયા. પપ્પા નવરા થાય ને તો પછી બપોરા કરવા બેસી.
ગરમી ક્યાં થાય?
લાઈન ગોઠવી છે તે હવે કુંડામાં પાણી આવવા દે હે, પછી બગીચો એ પીવરાવવાના છે, કાં તો પેલા બગીચા પીવરાવવાના છે, બગીચો ને આંબા ને બધું લગભગ પીવરાવવાના છે, નારિયેળીને. તે હવે કુંડા બુંડા ભરી ને પછી ખાવા બેસીએ. રોટલા ઢાંકી દઈએ હવે, નકર ઠરી રહે. દૂધ અહીંયા ગરમ મૂક્યું પણ હજી છે ને વાર લાગી દૂધ થતા. ને મારે છે ને વઘારવું દહીં, ગવારનું શાક બનાવ્યું છે, પણ આજે દહીં વઘારેલું ખાવાનું મન થયું એટલે હવે આકડી ધાણાને બેગ છોડવા લેતી આમ દહીં છે ને વઘારી નાખું. સીવુન છે ને માખણ ભૂહીને આ રોટલો દઈ દીધો એટલે એ ખાઈ લે હે ને એને એવું બહુ ભાવે માખણ ભૂહેલો રોટલો. ગરમ ગરમ રોટલો ઉતરે ને માખણ ભૂહી દઈએ એટલે મોજ પડી જાય ખાવાની. ને મારે હજી છે ને અડધો વિડીયો એડિટ થઈ ગયો ને અડધો હજી બાકી છે, એટલે બપોરા કરી ને સીવુન હુવરાવી ને પછી છે ને અધૂરો વિડીયો એડિટ કરી. પપ્પા આવી ગયા છે.
N
ક્યાં કેવું છે શિવની?
W W
હે, કેટલું ડાયું છે?
W
બહુ ડાયું છે. હું શિવ તું એને આમાં કે તાર વિડીયો ઉતારે એમ? હા, કે આમ જો, કે આમ જો, ફોન સામું જો કે. મમ્મીને આવ્યા ઠાવકાથી બગા. હા મમ્મી, પી લ્યો, પી લ્યો ચા, ઠરે.
સારું થઈ ગયું છે સારું.
હા શિવો, તમારે હાલશે હવે કંઈ? થોડો કડદિયો ખાધો. હા, થોડોક ખાધો, અડધી ટેપલી મમ્મી ખાધી. હવે ના તો પાડે, મને એમ કે આ પાડશે તો ના પાડ. હારીએ છે મારો ચા આપણી ઠરે એટલે પી લઈએ.
હાલો બધા ચા પીવા.
4 વાગ્યાની ચા.
હા, થવાય.
5 વાગ્યા ને 4 વાગે ને હાલે એમાં.
હા.
તો એ મમ્મી પોહ મહિનો હવે બેઠો ને તે હવે થોડાક દી ચાહે તો જરીક એમ લાગશે કે દી ખમશે કા?
હા, આ જો હવે તો મહિનો બેઠો ત્યાં તડકા પડવા માંડ્યા.
હા, આજ ને ટાઈટ ગરમી થાય છે. આમ ટાઈટ ને ગરમી નથી થતી પણ ટાઈટ ને.
હા, સવારે લાગે, હવે બપોરે ન લાગે.
એટલે હજી એકવાર પડી છે ઠાવક્યુંથી પણ.
હજી મહિનો બાકી છે.
હા, કદાચ બેક દીક પોરો દીધો લાગે.
હા.
બપોરે છે ને 1 વાગ્યા પછી બગીચો ને પીવરાવાનો વારો આવ્યો તો પેલા નારિયેળીમાં ડાયરેક્ટ જાતું હતું, એ પછી આંબાઓમાં લાઈન બદલાવી હતી ને એ પછી છેલ્લા બગીચો જો હજી પાણી ભર્યું હતું બપોર છે ને ફૂલ ભરી દીધો હતો. એટલે અટાણે 5 વાગી ગયા તો એ હજી જો કેટલું પાણી છે આજ ધરાઈને પી લે ને. હવે છે ને ચીકુ એવા પાક છે, ટાઈટું પડે ને એટલે પાકે. હવે અસલ મોટા મોટા આમાં લાડવા જેવા થઈ ગયા છે. આમાં છે ને જરીક છે મોટેરા, હું હજી જરાક ઝીણેરા છે એટલે હવે ડૂકશે નહીં, પાકવાનું ચાલુ થાય એટલે ને મમ્મી ગદપ વાટવા ગયા. હવે હું જાઉં ઘડીક વાર વાટવા લાગુ. આજ તા મારાથી વટાહે, નકર ભીનેર હોય ને તો વટાઈને હાલે હાલ. તું તો ઉતાવળી થઈ હતી હમણાં જવા. ઈ કામ કરશે એનું કામ. એ ઈ હું લઈને ભાગી કોદારી? નકર શિવનું કામ એવું છે કે અમે વાટવા જઈએ ને ગમે એટલે ગદપ તો એના હરખી ને હરખી છે ને માથે ઉપડી જાય, એટલે આવે લઈને તુલસી નાખવા, એટલે આપણે ભેરું આવવું પડે. નકર એ ભેં કે ગાય પાસે જ નીકળે તો લગાડે, એક કરતા બે થાય. બીજી દાંતેડી છે લેવા મકાઈ વેસે. લે હું દાંતેડી લેતી આમ, તું અહીં દાદી પાસે જા, હું દાંતેડી લેતી આમ ને તું કાંઈ અહીં ખોઈ દે, અહીં ખોઈ દઉં, દાંતેડી લેતી આમાંથી મકાઈ વે પડી છે. મકાઈ તો હવે એકાદ દિનની છે નહીં મમ્મી? એકાદ દિનની છે. જો માંથી લઈને અહીં પૂગી આવ્યા ને હવે છે ને ગદપ પછી વાટશું, પેલા જણાવી દઈએ કે મમ્મી બરાબર ને? હે મમ્મી બરાબર ને?
શું જણાવો?
આપણે આ ઓલો છે ને છેલ્લો વિડીયો,
હા.
એમાં એવું છે કે મારે છે ને કરણ પાસે વયું જવાનું છે, એટલે હવે આપણે વિડીયો નહીં ઉતારીએ. કદાચ ભાવેશભાઈને ઉતારવા હોય તો પછી આ ફોન નહીં રાખતી જઈશ. એ તો ગયા હોય ન કરીએ, એ કેમ મેળાવે?
હા, એ તો નોકરી કરવા જાય.
તો તમારે ઉતારવા
હોય અમને કામ આવડે.
અમે આમાંથી નેવરા થઈ તો વિડીયો ઉતારીએ.
મમ્મીને જરીક હાથ ઓલો છે એટલે ઓછો અવાજ સંભળાહે. પણ હવે છે ને બહુ દુઃખ સાથે જણાવવાનું કે આપણો આ છેલ્લો વિડીયો હતો 2025માં, પહેલો ને છેલ્લો. અહીં આવતી રહે, આવતી રહે અહીં. શિવુને પૂછીએ. શિવું, અહીંયા આવતો. અહીંયા.
બધા નિરાશ થઈ જાય હવે.
નિરાશ થઈ જાહે, પણ કામ કરવું હવે? શિવું કે, શિવું, આપણે વિડીયા હવે ઉતારવા કે નથી ઉતારવા? હવે આપણે વિડીયા ઉતારવા આગળ કે નથી ઉતારવા? ઉતારવા. મારે જ નથી ઉતારવા. તારે ઉતારવા?
હા, એને ઉતારે.
લે, એ સંભાર લે. હાલો શિવું તો. હવે છે ને એમાં અમારું કહેવાનો મતલબ ઈ છે, જો જો આ તો જો, એટલે પૂગી આવી બોલ. એ હજી તો વાર છે, એક પાથરો જ વઢાણો.
પછી વાર છે.
એને છે ને
હાલ પછી હું કહું તો એ.
2024નો આપણો છેલ્લો વિડીયો અને 2025થી હવે નવા વિડીયાની શરૂઆત, એમ અમારું કહેવાનું હતું. <laughs> મમ્મી કહે કે માં હવાર નહીં બગાવેશ નહીં.
હા, હવા ની વાહું લીધું
<laughs>
બધાયનું.
બધાયનો.
હા.
એવું છે. એટલે હું કહું હાલો, આ ન્યૂ યર આજ છે તો બધા યારે મજાક કરી લઈએ. આમ તો જો કે મારે તો એવા જ છે મજાક કરવાના વાત વાતમાં, તે બધા એને બગાય. આમ તો જો કે મમ્મી, આપણું તો નવું વર્ષ કેદીનું ચાલુ થઈ ગયું, 2 મહિના પહેલાનું.
હા,
આપણે તો કારતક મહિનો બે હે, દિવાળી જાય નવું વર્ષ.
હા, એ પછી વટાઈ જાય ને પછી મોડલી લે જો.
<laughs> લુગડું મારી હેઠ છે, આમ જો, લુગડું મારી હેઠ છે.
એ ઝાટકા મારે.
ઝાટકા મારતા મારતા ઝાટકો આમ મારા આમ જોઈને પછી દીકું ખડક જાય, એને ખડકવાની ઉતામળ છે.
હજી વાર છે.
એટલે ઈ હું કેવા માંગતી હતી, બીજું કઈ નહીં. વિડિયા તો આપણે ચાલુ જ રહે, પણ હું બગાવતી હતી.
કેમાં નાખું? આ મોટલે આમાં નાખી દેવું ઓલામાં.
<laughs> આમાં ઘણાઈને તો મમ્મી ખબર પડી જ ગઈ હોય કે આ કિરણબેન બગાવતા જ હોય, પણ તોય જ્યાં સુધી આ મારા મોઢેથી સાંભળી ન લઈ ત્યાં સુધી પછી એમ હોય ને કે આ કઈએ કે કઈએ કે બગાવી એમ.
હા, ઘણી ખબર પડી. હા હા
<laughs> તો કેવું લાગ્યું મારું મજાક ન્યુ યરનું? આજથી ચાલુ કરી દે તો પછી આખા વરસ કર્યા રાખીએ ને મજાક.
હા. હમ.
આ જો આ વાંધો, આ હું આવું ને એટલે ઈ હવે શેર વાટક્યું ત્યાં સુધી લોહી પીતશે.
તું કવરાવ્યો.
ઈ હજી ઈ વેરવિખેર કર નાખે. આમ જોતા.
એ આ જાય મલક થાય ને પછી આપણે ઓલી મોટલીમાં ખડકી એમ કોરી કોરી ન ઉપાડે તો બધે વેરાઈ જાય.
પછી દીકા તું માર દીકો ચંપલ વા ઉતાર નાખ, અમે ઘેરથી પહેરાવ્યા.
તું તો જા ઓલી કોદારી લઈને વા રમ.
કોદારી લેતી આવીને આઈ આઈ કર, મારી પાસે કામ, આઈ કોદારી લેતી અને ચંપલ પહેરતી આવે ખૂણે મૂકાઈ ને પછી હું તને ખડકવાનું હોય ને તો અહીંયા હું તને કહીશ દીકો.
ત્યાં હમણાં કાકો આવી છે. કાકો હમણાં આવી છે.
આ શિવુને જોયા વગર કેમ હાલે? શિવ વગર નો હાલે ને? આમ જો મારા હામું. એ ઢીંગા. બાપરે, એને તો ઉપાડો લીધો હશે. જો તો હાથમાં જ ઝટી લઈ, હજી તો કોરી વાઢી હોય તા. એટલી જામા ઊભી રહે તું. હે ધીમે શિવો, અહીંયા મારશે ગાય. આમ જો, ઉભ પડી જાય. ઓય ઉભ શિવું, જો તો અરર આ છોકરી તો જો. હા હા, એમ ઊભી રે, ઊભી રે, ઊભી રે, ભેંસ મારશે ભેંસ. હજી બાંધવાના અંદર બાકી છે. લે હાલ, હું તારો હાથ પકડું. હાલ હાલવા માંડા. માથે ગદબ તો પકડ, પડી જાય. હાલ, ઈ વાહ બાંધી છે તુલસી. હા, એટલે તુલસીમાં નથી, ઢારિયામાં, એટલે તું પાછી આવી ગઈ કા. બાંધવાનું બાકી છે અંદર હજી હો. હા, ખાઓ ડાય છે. વાટતા છે ને ભાગવું પડ્યું. આ છે ને અહીંયાથી માથે લઈ ને ભાગી. એ પેલી વાત થઈ કે એની આખી મોટલી ખડકી લીધી, બોલો શિવુએ. ને હું તો પાછા વળી જો મમ્મીને કહા તો ગદપ ખડકાઈ ગઈ, તો કે હા ઈ કે પછી લઈ માથે ને ભાગી ગઈ, હું ભાગી. હવે તો વાઢી લીધી છે. હાલ તો હવે દાદીને સડાવી જો. હે અહીં ઢોર પાસે ન રહેવાય. હાલ હાલી રહ્યો. ઉડી ઉડી નથી પવન, નથી શિવ, નથી પવન. બસ ભાઈ, બધા નવા વર્ષના હેપી ન્યુ યર કરી દો.
એ વાત સાચી હો. નવા વરાના બધાને હેપી ન્યુ યર. આપણે મેન તો ઓલું હોય પણ આપણે ફેરા ફેરા આવી કેમ.
હા, આપણે મેન તો ઈ આપણે બે તારાની દી વયું ગયું હોય, પણ આ પછી હેપી ન્યુ યર કરી દે, પણ ઓલામાં વધારે હરખ હોય. આ તો સાલ બદલતી હોય, નવ વર્ષ તો ઓલું જ કહેવાય.
હા, આમ જો તૂટી ગઈ જો.
2024 ને બાય બાય ને 2025માં બધાયનું welcome. બાકી છે ને નવા વર્ષના બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ. કોઈ વગર કોઈનું અટકવાનું નથી ને 2024માં બધાએ બહુ સપોર્ટ કર્યો, તો બધાયનો છે ને દિલથી ખૂબ ખૂબ આભાર. ને મને એવું લાગે કે 2025માં એથી વધારે સારું થાહે, તો બધાય બહુ સાથ દીધો એના માટે આભાર ને એથી વધારે સાથ હજી 2025માં દેજો. બાકી કોઈ વગર કોઈનું અટકવાનું નથી ને આપણે છે ને જે મનથી કરતા હોય ને એમાં સફળ થાય જ. એટલે જઈએ 2.5 વર્ષ થયા આપણે યુટ્યુબ ચાલુ કર્યું એને, તો ત્યાં એવું નહોતું કે એ 2.5 વર્ષમાં એ એટલા આગળ વયા જાઉં. એટલા આગળ નથી પણ હતા ને એથી અટાણે છે ને જ્યાં છે ને એ મને એમ લાગે કે બેસ્ટ છે. ને આમાં યુટ્યુબમાં કામ કરતાં કરતાં મારામાં કેટલો ચેન્જ આવી ગયો, કેમ કે જ્યાં 2 વર્ષ પહેલાંના, 2-2.5 વર્ષ પહેલાંના જે વિડીયો ચાલુ કર્યા હતા ને ત્યાં એના વિડીયો જોઉં ને તો અટાણ મને હું આવે કે બોલાતુંય નહોતું ને ફોને હાથમાં પકડાતોય નહોતો હરખો. ને અટાણે બધુંય હું એકલી કરી લઉં, એટલે જે કામ આપણે કરવા ધારીએ ને એ તો આપણે આવડી જ જાય. બાકી અમુક અમુક માણસો એવાય હોય, જો મારી વાત સાચી હોય તો કહેજો, અમુક અમુક માણસો એવા પણ હોય કે એના દુઃખે દુઃખી ન હોય પણ બીજાના સુખે દુઃખી હોય, એવાય હોય માણસો. બધાય હરખા ન હોય પણ એવા પણ હોય. જો મારી વાત સાચી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. બાકી છે ને આવી મજાક તો કરતું રહેવાનું. ને હવે આપણે છે ને મળીએ નવા વિડીયોમાં. બાકી કંઈ બાકી રહી ગયું હશે તો આગળના વિડીયોમાં જણાય. હવે બધાને મળીએ નવા વિડીયોમાં. બધાને હર હર મહાદેવ.